તો ખેડૂત મિત્રો, આપ સૌને ખબર જ હશે કે ઓક્ટોબર 2024માં ભારે વરસાદ થયેલો હતો અને તેવામાં ઘણા બધા ખેડૂતો છે તેમના પાક નુકસાન થયેલા હતા. એવામાં ગુજરાત સરકાર દ્વારા અખબારી યાદી બહાર પાડીને જણાવવામાં આવેલું છે સહાય વિશેનું. તો આપ સૌને ખાસ જણાવી દઈએ દોસ્તો, આ જે અખબારી યાદી છે આપ જોઈ શકો છો, અહીંયા આખી આખી અખબારી યાદી આવી છે, તેની અંદર શું જણાવવામાં આવેલું છે તે હું આપ સૌને જણાવી દઉં. તો ગુજરાત સરકાર દ્વારા ઓક્ટોબર 2024ના માસમાં થયેલ ભારે વરસાદથી ઉદ્ભવેલી પરિસ્થિતિને ધ્યાને લઈ પાક નુકસાન અંગે કરવામાં વિવિધ માધ્યમથી થયેલ આંકલન મુજબ રાજ્યના છોટાઉદેપુર તેમજ અમરેલી, જામનગર, ભાવનગર, સુરેન્દ્રનગર અને રાજકોટ એમ 6 જિલ્લા છે. તેઓ 6 જિલ્લાના મળીને અસરગ્રસ્ત ખેડૂતોને કપાસ પાકમાં થયેલ નુકસાન અંતર્ગત મદદરૂપ થવા જાહેર કરવામાં આવેલ છે. જેમાં અમરેલી જિલ્લામાં કુલ 301 ગામોને અસરગ્રસ્ત જાહેર કરેલા છે. તેટલા વિસ્તાર માટે લાગુ પાડવામાં આવેલી છે જમીન કપાસ પાકમાં 33% કે તેથી વધુ નુકસાન માટે સહાય છે તે મળવાપાત્ર થનાર છે. અસરગ્રસ્ત ગામોમાં ફક્ત કપાસ પાકના નુકસાનગ્રસ્ત ખેડૂતોને કૃષિ રાહત પેકેજનો લાભ મેળવવા માટે અરજી કરવાનો સમયગાળો છે દોસ્તો તે આપવામાં આવેલો છે, જે 2/9/2025થી 15 દિવસ સુધી ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ઓનલાઈન વીસીઈ અથવા તો વીએલઈ મારફત જ રહેશે. દોસ્તો, આજથી જ ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે અને 15 દિવસ સુધી તમે ફોર્મ છે તે ભરી શકો છો, જે તમારા ગ્રામ પંચાયતના વીસી ઓપરેટર છે અથવા તો વીએલઈ મારફત તમે ભરી શકો છો. સાથે આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે ઓનલાઈન અરજી કર્યા બાદ પ્રિન્ટ મેળવી સહી કરીને નિયત નમૂનામાં ગામ નમૂના નંબર 8, તલાટી મંત્રીનો નુકસાનગ્રસ્ત કપાસ પાક વાવેતર વિસ્તારનો દાખલો, ગામ નમૂના નંબર 7/12, આધાર કાર્ડ નંબર અને તેની નકલ, ત્યારબાદ મોબાઈલ નંબર, સેવિંગ્સ બચત ખાતું ચાલતું હોય તે bank account number, IFSC code તથા નામ દર્શાવતી બેંક પાસબુક પાનાની સ્વચ્છ નકલ, સંયુક્ત ખાતાના હિસ્સામાં સંયુક્ત ખાતેદારો પૈકી એક જ ખાતેદારોને લાભ અપાય તે અંગેનો અન્ય ખાતેદારોની સહીવાળો ના વાંધા અંગેની સંમતિપત્ર વગેરે સાધનિક વિગતો છે દોસ્તો. તે તમારે કપાસ નુકસાનની આધાર પુરાવાની નકલ હોય તો તે સાથે જોડીને આપે ગ્રામ પંચાયત કે ઈ ગ્રામ કેન્દ્ર ખાતે વીસીઈ અથવા તો વીએલઈ મારફત અરજી કરવાની રહેશે. ખાસ માહિતી છે દોસ્તો કે તમારે જો પાક નુકસાની થયેલી હોય તો 15 દિવસની અંદર તમારે આ એપ્લિકેશન છે તે તમારે સબમિટ કરી દેવાની છે. સાથે આ સહાય પીએફએમએસ મારફત ડીબીટીથી ચૂકવણી કરવાની થતી હોય, અરજદારે ખાસ પોતાની સેવિંગ્સ બચત ખાતું હોય તો તે વિગતો ખાસ ચકાસણી અને ખાતરી કરીને જ કરવાની રહેશે. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે તમે જો બેંક ડિટેલ્સ તમે અપલોડ કરો છો, બેંક ડિટેલ્સ તેની અંદર નાખો છો, નંબર પછી આઈએફએસસી કોડ તે બધી વિગત નાખો છો, તો તમારે બે વાર ચકાસીને પછી નાખવી, કારણ કે જો તમારા ખાતા નંબરમાં કે કંઈકમાં ભૂલ હશે તો તમને રકમ છે તે મળવા પાત્ર થશે નહીં, એટલે ખાસ ધ્યાન રાખી લેજો. અને આ અરજી વિનામૂલ્યે હોય, અરજી કરવા માટે ખેડૂતોએ કોઈ ચૂકવણી છે તે કરવાની રહેશે નહીં. એટલે કે દોસ્તો, તમે જો તમારા ગ્રામ પંચાયતના વીસીઈ પાસે તમે અરજી કરાવો છો તો આના માટે વીસીઈ તમારી પાસેથી પૈસા માંગે તો તેની ચૂકવણી છે તે તમારે કરવાની છે નહીં, ફ્રીમાં તમારે ફોર્મ ભરાવવાનું છે, કારણ કે અખબારી યાદીમાં સ્પષ્ટપણે દર્શાવવામાં આવેલું છે કે આ અરજી વિનામૂલ્યે હોય, તેથી અરજી કરવા માટે ખેડૂતોએ કોઈ પણ ચૂકવણી કરવાની રહેશે નહીં અને અરજી અંતર્ગત સહાય ખેડાણ હેઠળના ખાતા દીઠ ગામ નમૂના નંબર 8 દીઠ એક લાભાર્થી તરીકે ગણવાની રહેશે અને આ ખાતામાં એકથી વધુ ખેડૂતો સમાવેશ થતો હોય તો આ તમામ ખેડૂતો પૈકી કોઈ પણ એક જ ખેડૂતને સહાય મળશે અને તેણે ખાતામાં અન્ય ખેડૂતોનું સંમતિપત્ર છે તે રજૂ કરવાનું રહેશે. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે 7 12 8 છે તે સંયુક્ત નામના હોય તો તેઓના પૈકી કોઈ પણ એક વ્યક્તિને સહમતિ આપવાની રહેશે કે તેઓના ખાતામાં આ રકમ છે તે જમા થાય, તેમાં અન્ય કોઈ ખાતેદારો છે તેની અંદર સંયુક્ત નામો ચાલે છે તે અન્ય ખાતેદારોને વાંધો નથી, તેવું સંમતિપત્ર છે દોસ્તો તે તમારે આમાં આપવાનું રહેશે. અને સાથે સાથે આ પેકેજ હેઠળ ખાતેદાર ખેડૂત એક કરતાં વધુ ખાતા ધરાવતા હશે તો પણ એક જ ખાતા પર સહાય મળવાપાત્ર થશે. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે તમે ભલે 5 ખાતા અલગ અલગ ચાલતા હોય, દાખલા તરીકે તમારા ગામ છે, તમારા ગામની અંદર અલગ અલગ જગ્યાએ તમારા ખાતા ચાલતા હોય તો તેમાં ગમે તે એક જ ખાતું છે તેની અંદર તમને સહાય મળવાપાત્ર થશે. આ પેકેજ અંતર્ગત એક આધાર નંબર એક દીઠ એક જ વાર સહાય છે તે મળવાપાત્ર થશે. એટલે કે એક તમારું આધાર કાર્ડ છે તેના ઉપર જ તે સહાય મળવાપાત્ર થશે. એક જ આધાર કાર્ડ નંબર દીઠ તમને એકવાર સહાય છે તે મળશે. સાથે વધુ જાણકારી માટે આપના ગામના તલાટી મંત્રી, સિટી તલાટી, કસ્બા તલાટી, ગ્રામ સેવક, વીસીઈ તેમજ તાલુકા કક્ષાએ વિસ્તરણ અધિકારી ખેતી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, મામલતદાર શ્રીનો સંપર્ક કરવાથી જણાવવામાં આવે છે. અને દોસ્તો, આ અખબારી યાદી છે તે અમરેલી જિલ્લા તરફથી આપવામાં આવેલી છે. કદાચ તમારા જે અન્ય ગામો છે, જે 6 જિલ્લાઓ છે તે દર્શાવવામાં આવેલા છે દોસ્તો, 6 ગામ, તેમાં છોટા ઉદેપુર, અમરેલી તેની વિશે તો અહીંયા વાત કરી દેવામાં આવેલી છે, બરોબર. પરંતુ આપ સૌને જણાવીએ કે જામનગર, ભાવનગર, સુરેન્દ્રનગર અને રાજકોટ એમ 6 મોટા જિલ્લા છે દોસ્તો. આ અન્ય 4 જિલ્લા છે, સોરી, તે જિલ્લા છે તેની અંદર ગામોમાં પણ તે જાહેરાત કરવામાં આવેલી હશે આવી. તેથી તમારે ખાસ કરીને જાણકારી છે તે મેળવવાની છે અને તમારે અરજી કરી નાખવાની છે આ બાબતની. અને અરજી ક્યાં કરવાની રહેશે દોસ્તો, તો તમારા ગ્રામ પંચાયતના વીસીઈ અથવા તો વીએલઈ ઓપરેટર હોય તેની પાસે તમારે આ અરજી છે, એપ્લિકેશન છે તે કરાવવાની રહેશે અને ડિજિટલ ગુજરાત છે તેની ઉપર આ અરજી કરવાની રહેશે દોસ્તો. તેથી ખાસ કરીને જે કોઈ પણ ખેડૂતો છે તેમને ઓક્ટોબર 2024માં કપાસના પાકમાં જે નુકસાન પામેલું હતું તેમાં અરજી કરવાની તારીખ છે તે આજ રોજ એટલે કે બીજી તારીખથી છે તે શરૂઆત થઈ ગઈ છે અને 15 દિવસ સુધી તે શરૂ રહેશે, એટલે કે લગભગ 16 તારીખ સુધી તમે આમાં અરજી કરી શકશો. જે કોઈ પણ ખેડૂતો છે તેમને લાભ મળ્યો નથી, જેઓ લાભથી વંચિત રહ્યા છે, જેમને લાભ મળવાપાત્ર છે તેવા ખેડૂતો આમાં એપ્લિકેશન કરી શકે છે. તેથી તેઓને સહાય છે તે મળવાપાત્ર થશે. પરંતુ જે અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે તે તમામ વિગતો તમારે ખાસ કરીને ધ્યાન રાખવાની છે. દોસ્તો, આ માહિતી આપ સૌને કેવી લાગી? જો પસંદ આવી હોય વિડીયો તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં. અત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.